Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે દૂધીનો એકદમ સરસ મજાનો નાસ્તો, જે દૂધી અને સોજીનો ખૂબ જ ઓછા ટાઈમમાં બની જતો એવો. ગરમીની સિઝનમાં જો તમને વધારે બીજું કંઈ જમવામાં ન મજા આવે તો આ રીતના તમે દૂધીનો નાસ્તો આસાનીથી બનાવી શકો છો. અને બાળકો જો પણ દૂધી ના ખાતા હોય તો તમે આ રીતના બનાવીને આપશો તો બાળકોને ખબર પણ નહીં પડે ને એકદમ આસાનીથી સરળ રીતે ખાઈ જશે, કારણ કે ખૂબ જ ટેસ્ટી એવો આપણો નાસ્તો બનીને તૈયાર થશે. તો એના માટે અહીંયા મેં એક દૂધીને, અડધી દૂધીને છોલીને લઈ લીધી છે ને આ રીતના ટુકડા કરીને આપણે મિક્સર જારમાં મરચાં, દૂધી અને લીલા ધાણા નાખીને ક્રશ કરી લેવાના છે. તો અહીંયા મેં બે ત્રણ જેટલા મરચાં લઈ લીધા છે, એ બિલકુલ મોરા છે, તમે તીખાસ પ્રમાણે લઈ શકો છો. અને સાથે મેં લીલા ધાણા લઈ લીધા છે, સાથે બે ત્રણ ચમચી જેટલું મોરું દહીં લઈ લઈશું. એકદમ ખાટું નહીં ને મોરું નહીં, એ રીતનું આપણે મીડિયમ સાઇઝનું દહીં લઈ લેવાનું છે. તો આપણે એને ક્રશ કરી લઈશું, પીસી લઈશું. તો આ રીતના એની પેસ્ટ બનાવીને આપણે એક બાઉલમાં કાઢી લીધી છે. અને જે વાટકીમાં આપણે દૂધી લીધી હતી એ જ માપથી અહીંયા મેં સોજી લઈ લીધી છે. તો બધા બરાબર આપણે એને બધું મિક્સ કરી લઈશું. તો આપણે અંદર પાણી નાખવાની જરૂર નહીં પડે, તમે આ રીતના હલાવશો તો એકદમ દૂધીના લીધે એનો આસાનીથી સોજી અંદર પલળી જશે. તો આ રીતના આપણે એને બરાબર ચમચીથી મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એને અડધા કલાક માટે ઢાંકીને મૂકી દઈશું, જેથી કરીને સોજી ફૂલીને એકદમ સરસ તૈયાર થઈ જાય. તો અડધા કલાક જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે દૂધ સૂજી એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આપણે એને મસાલા નાખી દઈશું. તો અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું પાવડર અને શેકેલા જીરાનો પાવડર નાખી દીધો છે અને એવું બરાબર મિક્સ કરી લઈશું. એકદમ આસાનીથી આ નાસ્તો બની જાય છે, તો તમે આ રીતના જરૂરથી બનાવજો અને બાળકો પણ ખુશ થઈને દૂધી આ રીતના ખાશે અને તમે સવારે નાસ્તામાં પણ આપી શકો છો. એવો સરસ મજાનો આપણો નાસ્તો બનીને તૈયાર થશે. તો વિડીયો પૂરો જરૂરથી જોજો. તો આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં એક તવો લઈ લીધો છે, જો તમે રોટલી કરવાની તવીમાં પણ બનાવી શકો છો. અહીંયા મેં ઢોસાનો તવો લઈ લીધો છે, કારણ કે એમાં બે ત્રણ સાથે બનાવી શકીએ એ માટે. તેમાં મેં તેલ લગાવી લીધું છે, એક ચમચી જેટલું જ મેં અહીંયા તેલ લીધું છે, કારણ કે આપણે નાસ્તામાં બિલકુલ તેલ વાપરવાનું નથી. બસ આપણે તવાને ગ્રીસ કરવા માટે એક ચમચી જેટલું જ લઈ લીધું છે. તેની અંદર આપણે આ રીતના આ રીતના આપણે એને કરી લઈશું અને એની ઉપર મેં તલ નાખ્યા છે, સફેદ તલ, સાથે કે શિમલા મિર્ચ આવે છે, જે કેપ્સિકમ છે એ લઈ લીધા છે અને સાથે ડુંગળી ઝીણી સમારીને લઈ લીધી છે. અહીંયા તમે બીજા પણ તમારી જે પણ શાકભાજી તમને પસંદ હોય એ તમે લઈ શકો છો, સ્વીટ કોર્ન પણ લઈ શકો છો. તો અહીંયા મેં ડુંગળી અને કેપ્સિકમ જ લીધા છે અને આ રીતના એને આપણે પાંચ મિનિટ માટે નીચેથી ચડવા દઈશું. પાંચ મિનિટ થઈ જાય એટલે આ રીતના આપણે એને પલટાવી દઈશું. તો બીજી સાઈડ પણ એકદમ સરસ આસાનીથી ચડી જાય. તો એકદમ ઓછા ટાઈમમાં નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો બીજી સાઈડ પણ આપણે પાંચ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે અને સાઈડમાં તમે સાથે સાથે બીજા પણ આ રીતના બનાવી શકો છો. તો આપણે ફરીથી આપણે એને તવામાં તેલ લગાવવાની જરૂર પણ નહીં પડે અને ફરીથી આપણે એને એક સાથે બનાવતા જઈશું બધો જ નાસ્તો આ રીતથી. તો અહીંયા હું તવો મોટો છે એટલે એની અંદર એક સાથે મારે ચાર બની જશે. તમે તમારી તવીમાં જેટલા બની શકે એ રીતના બનાવી શકો છો. તો અહીંયા બધો મસાલો કરી લીધો છે. હવે પાંચ મિનિટ જેવું થઈ જાય એટલે આપણે એને આ રીતના પલટાવી દઈશું. જો તમને ચોટે કે એવું કંઈ લાગે તો તમે ખાલી એક સામાન્ય અડધી ચમચી જેટલું તેલ લગાવીને એને ગ્રીસ કરી શકો છો. આ નાસ્તામાં બિલકુલ તેલની જરૂર પડતી નથી. એક સામાન્ય એક ચમચી જેટલું જ તેલ વપરાય છે એટલે પણ ખાવામાં પણ ખૂબ સારું છે, એટલે તમે આ રીતના બનાવી શકો છો. તો બંને બાજુથી આપણે પાંચ પાંચ મિનિટ માટે ચડવા દઈશું એટલે એકદમ સરસ એવો આપણો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો આપણે એને ગરમ ગરમ સર્વ કરી દઈશું. તો નાસ્તો બનીને આપણો તૈયાર થઈ ગયો છે. તો આપણે એને આ રીતના પ્લેટમાં ગોઠવી લીધો છે. તો એકદમ સરસ એવો નાસ્તો બનીને તૈયાર છે. તો એની ઉપર આપણે ચીઝને છીણી લઈશું તો એકદમ એનો ટેસ્ટ વધી જશે અને ખાવામાં જ ખૂબ મજા આવશે. બાળકો પણ ખુશ થઈ જશે અને તમે નાસ્તામાં પણ આ રીતના આપશો તો એકદમ ખુશ થઈ જાય એવો આપણો નાસ્તો બનીને તૈયાર છે. તો તમે આ રીતના જરૂરથી બનાવજો અને મારો વીડિયો કેવો લાગ્યો જરૂરથી કહેજો. Thank you.